જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બહુ ખુશીનો દિવસ છે કે આજ છેલ્લો દિવસ છે. ચલો, એટલો જ કપાવી દો હવે.
પછી
પછી મને નહીં ખબર.
અમારી ટીમ આવી ગઈ છે કોટેક કલેક્ટ કરવા. આજે પાછો ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, તો ઇન્ટ્રો ધીમે ધીમે કિશનભાઈ આપી દીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાબા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે પાછો નવો બ્લોગ ચાલુ કર્યો છે મસ્ત મજાનો, પાંચ દિવસ પછી નવીરા. આજે છે પાછો કપાસ વીણાનો છેલ્લો દિવસ અમારે, કિશનભાઈ કીધું એમ. તો હવે આ છે ને એક દિવસનો વીણવાનો રહ્યો છે, બાકી બધું પૂરું થઈ ગયું છે. તો આજે પાછા છે ને મારા પટેલ આવવાના છે, તો સાંજના છે ને આપણે પાછું એને લેવાય જવાનું. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો. આજે છેલ્લો દિવસ છે કપા વીણવાનો, તો ફટાફટ પૂરો કરી નાખી. તો આ ભાઈ આવડો છે ને કપા વીણવાનો છે આપણે. તો આજે આખો દિવસની અંદર છે ને આપણે કપા વીણી નાખવાનો છે, એવો ટાર્ગેટ છે. હું કેવું અંકિતભાઈ, વીણાઈ દા કે? સવાર સવારમાં ભઠ્ઠી કરી નાખી છે અમારે ભોલાભાઈ. તો ટીમ લાગી ગઈ છે કોટેક કલેક્ટ કરવા. જો તમે શું કહેશો બે શબ્દ? હે કિરબેન, તમે શું કહેવો?
આ છેલ્લો કપાસ છે.
આજ છેલ્લો દિવસ છે કપા વીણવાનો.
તો ત્યારે
એનું મોઢું અત્યારમાં છે ને મૂડમાં નથી. જો
ટાઈટ લાગી ગઈ મને.
ટાઈટ લાગી ગઈ.
છેલ્લો દિવસ છે એટલે આજ વધારે વીણી લેવો છે.
હા, તો વીણવા જ મણો, આપણે છે ને નિરાંતે વીણવાનું છે. હમ કહીજો કહીજો, તમારા માટે કાલમાં સરપ્રાઈઝ છે.
ઓ, શું કહી દઉં? હા, તમારા માટે કાલમાં સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
હબ્બાઈ, મનની મનને છેલ્લો દિવસ છે.
હા, હાલો બની. હે
મનની મનમાં ન રહી જાય, છેલ્લો દિવસ છે, વીણવો હોય વીણી લેજો.
વાહ વાહ, આમ જો તમે બધા વીણવા લાગી ગયા. અમાર બેન ને જો જાય આગળ. આપણે અહીંયા વીણવાનું છે બોલા. એ તો ભાઈ રહેવાનું છે. હવે દસ વાગ્યાની ચા આવી ગઈ છે. ચા પીવા બેસી ગયા છે બધે. આજ છેલ્લી ચા છે ને ખેડૂત પીને જ છે. હજી આમ તો ભાઈ હાનની પાછી આવી છે હજી, કારણ કે આખો દિવસ થઈ જવાનો છે હજી. બધા નાસ્તો કરે છે આમ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને વાગ્યા છે ભાઈ છે ને દોઢ દોઢ વાગ્યા સુધી આજ વીણી લીધું. ફફડાટી બોલાવી. બીજા ખેતર આવી ગયા છે ને ઉથલ મારી અને હવે બપોરના થઈ ગયા છે દોઢ. તો હવે ખાઈ લઈએ ને કાપાઈ ભાઈ હાઉસ ફૂલ ભરાઈ ગયા છે. જો અઢી વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને બપોરા કરીને પાછા લાગી ગયા છે કામે. એક એક સા વીણ નાખ્યો છે અને તડકો થઈ ગયો છે પાછો ગજબ લેવલનો. ટાઈટ બે દિવસ ટાઈટ એટલી પડી ભયંકરની, અને હવે પાછો તડકો થઈ ગયો. જ્યાં આપણે શરૂઆતમાં કપા વીણવાનું ચાલુ કર્યું હતું ને એ પ્રકારનો તડકો પડે છે. તો વીણવાનું થોડુંક છે, આમ ગણો તો આખો દિવસની અંદર જોઈ પૂરું થઈ જાય તો સારી વાત છે. બાકી જો કપા વીણવાનું ચાલુ છે અને અહીંયા જો ઘઉં ઉગી ગયા છે મસ્તીના. કપા કાઢીને છે ને ભાઈ આમાં આમાં ઘઉં થઈ ગયેલા છે. બાજુનું ખેડૂનું છે.
આપણે આજના દીનું વીણવાનું છે.
હે
આપણે આજના દીનું વીણવાનું છે.
હા, અને ભાઈ એમ છે ને આજે છે ને કપા વીણવાનો છેલ્લો દિવસ છે. તો અડધા છે ને ભાઈ વચમાં છે ને આપણે પૂગી ગયા છીએ હેડે. અને આમાં છે ભાઈ અમારે છે ને ચોથી વીણી છે, ચોથી વીણીનો કપા છે અમારો આ બધો. જો તમે ચોથી વીણીના કપામાં ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે. તો ભાઈ છે ને મહેમાન આવે છે, મહેમાન પૂછશે ઠેઠ સાંજે, પાછું એને આપણે જવું જોઈએ અમે લેવા, કારણ કે એને જોયું નથી. તો એ આવે ને પછી પાછા જાહું લેવા એને. તો કપા વીણવાનું કામ સહી કન્ટિન્યુ કરીએ ને પૂરું કરી. સાંજના વાગી ગયા છે પાંચ અને એક એક ચાર રહ્યા છે બાકી ભાઈ. અને આજે છેલ્લે છેલ્લે છે ને કપા વીણામાં ચેલેન્જ થઈ ગયો છે મકાદમ સાથે. જો બધા વીણતા આવે. અમારા કાકા છે ને અને ઐશ્વર્યા કિરુબેને ચેલેન્જ કર્યું છે શાહનું, કોણ આવે પયાર પેલા છે ને કોણ શાહ નીકળે ને એ જોવાનું છે. તો હવે જોઈએ હમણાં આગળ. અત્યાર સુધી તો અમારા કાકાની આગળ હતા, પણ હવે કિરુબેનની આગળ થઈ ગયા. જોઈએ અત્યારે કિરુબેનની આગળ છે. હવે છેલ્લે છેલ્લે ભાઈ ચેલેન્જ જામી ગયો છે જોરદાર. એમાંય પાછો અમારા મકાદમે ચેલેન્જ કર્યો છે છેલ્લા દિવસે કપા વીણવામાં.
કોથળો લેવો પડ્યો મારી જવડો.
જો આ ઠેલી ભરી છે અમારે ઉષાબેન.
જા, મારી જવડી ઠેલી ભરવી પડી છે અત્યારે.
વાહ વાહ, ઓહો ઓહો ઓહો, ચેલેન્જ અત્યારે જમ્યો છે ભાઈ ગજબ લેવલનો, કારણ કે હવે આમાં જ કઈ છે નહીં આગળ.
માતા રે માતા આવી ગયા.
હે મકાદમ જીતી જાઓ ભાઈ.
ઈ તો ભાઈ શાહની આપણે ઓલી નો કહેવાય ને, કઈ આમાં કોઈને નો કઈ કહેવાય ને. કેમ છે આશુબેન? હું છું મકાદમે ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યો ભાઈ. તો હવે પાછા વીણવા મળીએ. પાંચ વાગી ગયા છે ને એક એક સા બાકી છે. છેલ્લે છેલ્લે ભોલાભાઈ ની મજા નહોતી, હવે તો એ આવ્યા છે. એસિડિટી થઈ ગઈ હતી.
નહીં, શું આવતી પેટમાં?
<laughs> ના ના, એસિડિટીના કારણે છે ને ભાઈ ભોલાભાઈને મજા નહોતી, એટલે એ ભાઈ હોઈ ગયા હતા. તો હવે પાછા વીણવા માંડીએ. છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. આ હેઠે વહી આવ્યા, હજી ચાર સા બાકી છે, વીણીને કમ્પ્લીટ કરવાનું છે. આજે પાછો છે ને આશામાં ચેલેન્જ હતો મકાદમ ને કિરુબેન સાથે, પણ કિરુબેન જીતી ગયા ને મકાદમ હારી ગયા. અશુબેનની તો અહીંયા વીણે છે હજી સા, અહીંથી ને એટલો બાકી છે, અને કિરુબેનની બીજો સા લેવરાવા મીણા છે. તો ભાઈ છે ને હજી ચાર સા બાકી છે વીણવાના, વીણી નાખી. હજી મોડું થાય કારણ કે હજી મારા પટેલ એને લેવા જવાનું છે, તો ફટાફટ વીણવા માંડીએ. તમે જોઈ શકો છો મિત્રો, આમ સાડા છ થી પોણા સાતનો ટાઈમ થઈ ગયો છે, પણ વીણવાનું ચાલુ છે છેલ્લા દિવસે. કાં દક્ષાબેન?
હા હો ભાઈ, તને થોડુંક રહી ગયું તો વેણવું પડશે હવે.
હા, છેલ્લા દિવસે છે ને ભાઈ રેકોર્ડ બહાર તોડ નાખ્યો છે, કારણ કે છે ને એટલો ટાઈમ તો મેં કોઈ દિવસ નહીં ભર્યો, એટલો આજે ટાઈમ ભરી લીધો છે, કારણ કે હજી વીણાનું નથી રહ્યું. હજી વીણાય નહીં રહ્યું એનું કારણ છે ભાઈ થોડું થોડું રહી જાય એમ છે, તો ધીમું ધીમું વીણીએ છીએ ભાઈ, ગોટા દેખાય એમ. એમ જો તમે
લાઈટ કરી.
ફેમિલી જો વીણે છે કપા. હજી શિવજી મંદિરની આરતી થઈ ગઈ છે, તો વીણવાનું ચાલુ જ છે ભાઈ આપણું.
છેલ્લો જમાન છે પણ દાળ કાઢ લીધી.
હો વાહ હા.
જો અમારા બેનની પોગી ગયા છે મહેમાન અને સીધા આવીને બેહાડી દીધા કામ કરવા. બેન શું કરો તમે? પોગી જા, હવાજ તો કાઢો. હા, મહેમાન પોગી જા ને કામ કરવા બેહાડ દે. ભીજા બનાવવાનું છે કા બેન? તમારે જ બનાવવાનું છે?
મારે તો કઈ બનાવવાની ભાન.
હા, નહીં, તમારે જ બનાવવાનું છે. બે તો બેઠા.
એ બટા આમ જો.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છે ને, કારણ કે મોડું થઈ ગયું છે એનું કારણ છે ભાઈ આપણે છે ને મારા પટેલે લેવા વૈયા ગયા હતા, લઈને આવીને પાછા ગામમાં વૈયા ગયા, કારણ કે ઘણું બધું કામ હતું. તો અત્યારે વાગી ગયા છે ભાઈ બાર, બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. એડિટિંગ કરશું, અપલોડ કરશું તો મોડું થઈ જવાનું છે. તો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી મળીશું નવા બ્લોગ વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.